આપની દીકરીને શું નવરાત્રિમાં ગરબા રમવા માટે એકલી મોકલો છો? તો થઈ જજો સાવધાન, આ સમાચાર આપના માટે છે. નમસ્કાર, BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં એક શર્મસાર ઘટના સામે આવી છે. ગઈકાલે મા આદ્યશક્તિ અંબાના નોરતાનું બીજું નોરતું હતું, બીજી નવરાત્રિનો દિવસ હતો, રાત હતી. પરંતુ દર્શક મિત્રો, એમાં ખૂબ જ ગંભીર એક બનાવ બન્યો. 15-17 વર્ષની એક દીકરી છે, આ પ્રાથમિક માહિતી હાલ અમને મળી રહી છે. 15થી 17 વર્ષની સગીર વયની દીકરી સાથે ગેંગરેપ અથવા રેપ થયો હોવાની હાલ માહિતી મળી રહી છે. તેના એક મિત્ર સાથે દીકરી આ પ્રકારનો જે આ વિસ્તાર આપ જે જોઈ રહ્યા છો, આ ભાયલી વિસ્તાર છે. ભાયલી વિસ્તારની અવાવરું જગ્યા ઉપર તેના એક મિત્ર સાથે અહીંયા આગળ આવેલી અને એ મિત્ર સાથે આવ્યા બાદ મિત્રો અહીંયા આગળ કેટલાક 3થી 5 લોકો અચાનક આવી ગયેલા અને ત્યારબાદ જે છે એ દીકરી સાથે રેપ થયેલો, બળાત્કાર થયેલો, આ પ્રકારની માહિતી હાલ મળી રહી છે. હાલ એફએસએલ ટીમ પણ અહીંયા તમામ પ્રકારની તપાસ કરી રહી છે અને જે પ્રકારે અહીંયા જોઈ રહ્યા છે એ દીકરીના જે ચશ્મા છે, જે ગોગલ્સ છે, એ ગોગલ્સ પણ અહીંયા રાઉન્ડ કરેલા, એ અહીંયા આગળ તૂટેલા પડ્યા છે. સાથે સાથે અન્ય પણ રાઉન્ડ છે જ્યાં તેનો કહી શકાય કે કંઈક ને કંઈક વસ્તુ જે અહીંયા પડી ગઈ હતી તે તમામ વસ્તુ અહીંયા હાજર જોવા મળી રહી છે. દર્શક મિત્રો, વડોદરા શહેરને તો આ ઘટના શર્મસાર કરી જ રહી છે, પરંતુ માતા પિતાઓને પણ આ ઘટના સાવધાન કરી રહી છે. મિત્રો, વડોદરા શહેર છે, વડોદરા જિલ્લાના આ ભાયલી ગામ પાસેનો વિસ્તાર છે, અવાવરું જગ્યાઓ છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ રાત્રિના સમયે કહી શકાય કે નહિવત પ્રમાણમાં વાહન વ્યવહાર હોય, તેના કારણે રાત્રિના સમયે એ અંધારાનો લાભ લઈ કેટલાક લોકોએ એ 15-17 વર્ષની સગીર વયની દીકરી સાથે રેપ કર્યો છે, તેનો બળાત્કાર કર્યો છે. આ ઘટનાની જાણ થતાં સવારથી જ એલસીબી પીઆઈ કૃણાલ પટેલ, ડીવાયએસપી સહિતનો જે સ્ટાફ છે એ સવારથી જ અહીંયા આગળ આવી ગયો હતો. દર્શક મિત્રો, કહી શકાય કે 20થી વધુ એલસીબીના વાહનો અહીંયા આગળ હતા. 20થી વધુ ગાડીઓ લઈ એલસીબી એટલે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચના તમામે પોલીસ કર્મચારીઓ અહીંયા આગળ પહોંચી ગયા હતા. તમામે નાની નાની બાબત ઝીણવટભરી તપાસનો દોર જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ જે છે તે પણ પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપશે, પરંતુ હાલ પ્રાથમિક માહિતી એ જ મળી રહી છે કે રાત્રિના 11:30 વાગ્યાના સમય બાદ અહીંયા આગળ બે લોકો આવે છે. એક તેનો પુરુષ મિત્ર હોય છે અને એક દીકરી હોય છે અને ત્યારબાદ જે છે અહીંયા આગળ અચાનક જ 3-5 લોકો આવી જાય છે અને જે પણ ઝપાઝપી થાય છે ત્યારબાદ દીકરી સાથે ગેંગરેપ અથવા તો રેપ થાય છે. હજુ સુધી પોલીસ દ્વારા સ્પષ્ટીકરણ નથી આપવામાં આવ્યું, પોલીસ દ્વારા સ્પષ્ટ જાણકારીઓ નથી આપવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક માહિતી એ જ પ્રકારની છે કે અહીં આગળ રેપ, ગેંગરેપ થયો છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, અહીં આગળ એફએસએલની જે ટીમ છે એ પણ આવી ગઈ છે અને BN NEWS Gujarati પણ દરેકે માતા પિતાને અપીલ કરે છે, હજુ પણ સમય છે, ચેતી જાઓ, સમજી જાઓ.
કહી શકાય કે ગરબામાં આદ્યશક્તિની ભક્તિ કરવા માટેનો પર્વ છે, માની આરાધનાનો પર્વ છે. એ ડિસ્કો ડાન્સ, દાંડિયા, સારા સારા કપડાં પહેરી તૈયાર થઈ લોકોને બતાવવા માટેનો પર્વ આ નવરાત્રિ નથી. ચોક્કસથી મિત્રો, નવરાત્રિમાં આ પ્રકારનો બનાવ બને એટલે એ ખૂબ જ દુઃખદ બનાવ કહી શકાય. એફએસએલની ટીમ જે છે, એફએસએલની ટીમ પણ અહીં આગળ છે અને એફએસએલના અધિકારી છે, એ અધિકારીશ્રીએ પણ અહીં આગળ ઘણી બધી તપાસ કરી છે. નાના મોટા જે સેમ્પલ્સ વગેરે હતા તે પણ અહીંથી મેળવ્યા છે ને જે પ્રકારે જોઈ રહ્યા છો, આ જે બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે, અહીં આગળ જ કહી શકાય કે આ બનાવ બન્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યાં ચશ્મા જોવા મળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ત્યાં અલગ અલગ બીજી વસ્તુઓ જે એને કાનમાં કદાચ કંઈક પહેર્યું હોય તે પણ જોવા મળી રહ્યું છે. અહીંયા આગળ પણ ક્યાંક ને ક્યાંક કેટલાક પુરાવાઓ જે છે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, જે પોલીસ દ્વારા જે છે અહીંયા આગળ એફએસએલ દ્વારા જે છે રાઉન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસથી આ બનાવને લઈને અત્યારે જે છે એફએસએલની ટીમ જે છે આ ઘટના સ્થળ પર પહોંચી છે અને તમામ જે ઝીણવટભરી તપાસ છે એ પોલીસ કરી રહી છે. સવારથી જ એલસીબી પીઆઈ કૃણાલ પટેલ સહિત ડીવાયએસપી સહિતનો સ્ટાફ જે છે એ અહીં આગળ પહોંચી આવ્યો હતો અને સવારથી જ આ જે બનાવ બન્યો છે એ બનાવ બાબત એની જે તપાસ કરવામાં આવી છે.
વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલા માતાના મંદિરની પાસેની અવાવરું જગ્યામાં એના પ્રેમી સાથે બેઠેલી સગીરા સાથે.